નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો ઉતારવાનો વારો હતો અને નટુભાઈ ત્યાં એની વાડીએ રાખ્યું છે આજનું લોકેશન. તો વિડીયો ઉતારવાનું શરૂ, બે ત્રણ વિડીયો ઉતાર્યા છે અને ખાવાનો લંચ પડ્યો છે, તો બધા જમવા બેઠા છે. હમણાં તમને નટુભાઈ આગળ લઈ જાઓ, મંગાદાદા આગળ લઈ જાઓ અને છોટુભાઈ આગળ લઈ જાઓ, બધાની તમારે મુલાકાત કરાવું. તો મિત્રો, આ નટુભાઈની વાડી છે અને નટુભાઈની જો ખાટલે બેઠા છે અને વાડીનું લોકેશન તો તમને બતાવેલું છે. તો નટુભાઈ બેઠા, મંગા દાદા બેઠા. નટુભાઈ, શું કહો આપણા દર્શક મિત્રોને?
હા, દર્શક મિત્રોને કહું, મારું એ જ કહેવાનું કે વિડીયો જોજો અને બીજાને જોવડાવજો, અને આમ નામ તમે જેટલા આગળ લઈ જાઓ એટલા અમે હાલશું, બરાબર?
નટુભાઈની જો એક જ મિત્રો વાત હોય છે. અને તમે શું કહો છો મંગાદાદા?
આપણું કહેવાનું એવું છે, સૌ દર્શક મિત્રોને જય દ્વારકાધીશ. અને અમે અમને જે ફાવે એવું અમે ઓલું કરીએ છીએ અને તમને ગમે છે અને આ એવા અમે વિડીયો ઉતારીએ છીએ, તો તમે જો અમને આગળ લઈ જાઓ એટલે અમે આગળ હાલશું.
હા
છોટુભાઈ ઊભા છે, છોટુભાઈની મુલાકાત કરીએ આપણે.
કેમ છો દર્શક મિત્રો, મજામાં? તમને હું હોય ભાઈ, હે મજામાં જ હોય ને, આનંદ મંગલ. <laughs>
છોટુભાઈ ટિફિન લઈને આવી ગયા છે. તો નટુભાઈ, હવે ખાવા બેહવું છે ને?
હા
હા, હાલો હવે તો રોંઢા
હાલો રોંઢા કરવાના.
હા, રોંઢા.
કરવા,
હાલો,
આપણે ગામડામાં તો રોંઢા જ હોય ને.
રોંઢા ટાણું
હા તો
આપણે કાંઈ ભોજન કરવાનું ન હોય, કાંઈ નાસ્તાનું જમવાનું ન હોય, આપણે રોંઢો હોય.
જમી લેવાનું ન હોય, રોંઢો હોય.
હા,
હાલો તો રોંઢા કરી લઈ બધા.
હાલો
હાલો રોંઢા કરી લઈએ.
હાલો હાલો, ખોલો ટિફિન ખોલો.
હું હેનું શાક લેવો ભાઈ?
તો નટુભાઈ છે ને, એનું તો ઘર અહીંયા જ છે, પણ તોય તે બધા અમારે હારે બધા હારે જમવા બેહે, તોય ટિફિન ઘરેથી લઈ આવ્યા. ઘર સામે જ છે એમનું.
જો લ્યો.
સેવનું શાક લેવું એ.
અરે
સેવ ટમેટા.
હાલો મંગલદા, હાલો.
હાલો દાદા, ઊભા થાવ ને.
હાલો હાલો,
હા, હાલો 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 ભાઈ.
તો મિત્રો, આવું કંઈક વાડીનું વનભોજન હોય છે અને સાથે બધા જમવા બેસીએ છીએ.
મેં ખોલ્યું પણ પાછું ફિટ કરી દઉં.
નટા.
તમને નટુભાઈની વાડીનું લોકેશન બતાવી દઉં.
અહીંયા માતાજી પણ મેલડીમાં પણ છે.
હાલ
જો બધા જમવા બેઠા ત્યાં જઈએ આપણે.
યાર ફેરવી દીધું.
જો નટુભાઈએ જમવાનું કમ્પ્લીટ કરી દીધું.
સાસ હાલો, હજા સાસ લેવાની છે અહીંયા.
હલાવો તો ખરા.
હલે હલા હલાવી બસ સાહેબ એવી જાડી છે. હું
એ નટુભાઈ, આ બાબાને પાછા સાસ હલાવીને દેજો.
હા વાહ વાહ, હલાવો તો.
<laughs>
એ
હા, છોટું કીધું કે હલાવીને દેજો યાર.
એ મને થોડો હલાવવાનો હોય, સાહે હલાવવાની કીધી તો
ના તો ચા હલાવે ને, હું કહું તમારે ટેવ હશે હલાવીને લેવાની છાશ.
મને થોડો હલાવવાનો હોય ભલામણ.
થી છાશ હલાવવાની.
હા
તો યાર હું તેમી ત્યાં નટુભાઈ
શેનું શાક છે નટુભાઈ?
મને સોટું ડખ ડખાઈ નાખ્યો બોલો.
આ બધું ભેગું કરી નાખ્યું.
સારું કર્યું, એ ઊંધિયું બનાવ્યું.
હા,
હે નટુભાઈ, શેનું લાવ્યા?
સેવ, ટમેટા, બટાટા અને ડુંગળી.
આપણે શેનું છે
હવે કાંઈ નું નહીં.
એમને? આપણે શેનું આવ્યું છે એમ?
ડુંગળી બટાટાનું.
ડુંગળી બટેટાનું શાક. ઠીક. જો ભાઈ, હા અમારું ખાવાનું છે એકદમ સાદું ભોજન, સાદું ભોજન, ઉચ્ચ વિચાર નટુભાઈના.
હવે સાદું ખાઓ ને સ્વસ્થ રહો.
સ્વસ્થ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
હા, તંદુરસ્ત રહો અને ખુશ રહો.
અને સીમમાં બે રોટલા ખાઈ જાય એવી હવા આવે હો ભાઈ.
પછી હું લઈ લે કિશોરભાઈ આપણે.
આ પવન કેવો હોય દરિયાનો, કાંઈ થોડો પંખાનો પવન છે, આ તો સીમનો છે પવન ભાઈ.
આ તો કુદરતી પવન, ભગવાનનો પવન, પંખો હાલે ને
હા કુદરતી પંખો
દાદા, એનું બિલ એનો આવ્યો.
કે જે ભરવાનું નહીં, આ જીવન ભરાઈ ગયેલું હોય.
હા હા,
હું
હલો ચાલુ કરો. લો કિશોરભાઈ, હાલો.
હાલો હાલો ખાઈ લઈએ.
હાલો હાલો હું
તો દર્શક મિત્રો હાલો જમવા, હવે જમી લઈએ બરોબર કા નટુભાઈ?
હમ હા,
હવે ખાઈ લઈએ બધાય થોડું થોડું, અને પછી પાછા એકાદ બે વીડિયો ઉતારી પછી હવે ઘરે વયા જાઉં.
હા
નટુભાઈને વાડિયા છે. હવે લગભગ અહીંયા જ રહે. અહીંયા આખું સેટઅપ ધીમે ધીમે ઊભું કરશું. હવે કંઈક એવું કંઈક બનાવશું જેથી કરીને અહીંયા ને અહીંયા ઘરનું તો ખરું, નટુભાઈનું પોતાનું વાડી છે એ બધું અહીંયા ને અહીંયા રાખશું.
હમ
વિડીયો ઉતારવાનું બધું ધીમે ધીમે એમને ચાલુ રાખશું. કાં નટુભાઈ?
હા, રૂમ બૂમ બનાવી નાખશું.
હમ
હા.
કિશોરભાઈ સારું એક ઘર બનાવી નાખશું.
<laughs>
પછી એને બૈરું લાવી દેવાનું છે.
હમ
પછી આપણે તો શું ઘડી ગયા ને આપણે ખાવાનું.
નટુભાઈ મને એમ કે તમે વિડીયોમાં આવો એમ, પણ મને વિડીયોમાં આવવાનો શોખ ઓછો, મને વ્લોગ બનાવવાનો શોખ. પણ નટુભાઈનો બહુ આગ્રહ છે કે તમે વિડીયોમાં, ક્યાંક ક્યાંક હું વિડીયોમાં આવેલો છું, નથી આવ્યો એમ નથી, પણ હવે એ કહે છે તો કોમેડી વિડીયોમાં એન્ટ્રી કરશું. તમે બધા જોઈજો, તમને ગમે તો કહેજો, ના પાડશો ને તો નહીં આવું પાછો. <laughs> બરોબર ને નટુભાઈ? હાલો હવે ખાઈને પાછા મળીએ આપણે. તો મિત્રો બધાએ જમી લીધું છે અને હવે પાછું શૂટિંગ ચાલુ કરવાનું છે. અને આપણો ફેવરિટ તહેવાર બધો આવે છે, દિવાળી અને નવું વર્ષ. તો નવા વર્ષમાં આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામના પાઠવું છું અને બધાને નવા વર્ષના રામ રામ. અમારી આખી ટીમ Gamno Shimado ટીમ તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ફરીવાર એકવાર મળી લઈએ આપણે બધાને, પછી વિડીયોને એન્ડ બાજુ લઈ જઈએ. તો દર્શક મિત્રો આપને બધાને જો નટુભાઈ, છોટુભાઈ અને મંગા દાદા એ બધા નવા વર્ષના બધાને રામ રામ કરે છે.
એ રામ રામ. નવા વર્ષના દિવાળી આવી, હવે બે તો વરસ આવશે. બધાને દર્શક મિત્રોને રામ રામ કરી દો.
હા,
આપ સૌ દર્શક મિત્રોને Gamno Shimado ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
સૌ મિત્રોને મારા રામ રામ હો.
મંગા દાદા
બધાને રામ રામ અને જય દ્વારકાધીશ. બોલો તો ખરા.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બધા દર્શક મિત્રો બોલતા જ હશે.
હમ
હા, બોલતા.
હા, કમેન્ટ કરજો બધા, જય દ્વારકાધીશ. બરોબર ને ભાઈ?
હમ હમ હા,
હા, બરોબર છે.
હા હા.
એ દ્વારકાધીશનું નામ તો ભાઈ અપરંપાર હો ભાઈ.
તો મંગા દાદાએ કીધું એમ દ્વારકાધીશનું નામ અપરંપાર, એમાં કાંઈ ઘટે નહીં. અને એ દ્વારકાવાળો છે ભાઈ, એનું નામ લ્યો ત્યાં તમારું બધું જે કાંઈ હોય એ દુઃખ દર્દ બધું વયું જાય. તો મિત્રો આપ સૌને હાર્દિક શુભકામના ફરી વખત પાઠવું છું નવા વર્ષની, અને આપ સૌ મસ્ત રહો, તંદુરસ્ત રહો અને સ્વસ્થ રહો એવી હું ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. અહીંયા આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી.